ગટરના ગંદા પાણી રસ્તા ઉપર આવી રહ્યા છે ત્યારે લોકો ગટરના ગંદા પાણીમાં ચાલીને નીકળવા માટે મજબૂર બન્યા છે હાલ તો ધોરાજી નગરપાલિકાની અંદર છેલ્લા એકાદ વર્ષ જેટલા સમયથી વહીવટદારનું શાસન છે અને વહીવટદાર તરીકે ધોરાજીના ડેપ્યુટી કલેક્ટરની નિમણૂક કરવામાં આવી છે ત્યારે લોકોને પડતી હાલાકી બાબતે સ્થાનિકો દ્વારા અનેક વખત લેખિત તથા મૌખિક રજૂઆત કરવામાં આવી છે પરંતુ કોઈ નક્કર કામગીરી કરવામાં આવતી નથી જેને કારણે લોકોમાં રોષ છે માતાવાડી વિસ્તારના લોકો સૂત્રોચ્ચાર કરી અને તંત્રને જગાડવા માટેનો પ્રયાસ કર્યો હતો ત્યારે ગાઠ નિંદ્રામાં પોડી ગયેલું તંત્ર ક્યારે જાગશે તેની ઉપર લોકોની મંડાયેલી છે જે લોકો આવે છે જોવા ગાડી લઈને નગરપાલિકાની એ લોકો એમ કે છે કે આ ગટર અમારામાં ન આવે તો આ શું અમે પ્રાઇવેટ પૈસા કરાવેલી છે કોન્ટ્રાક્ટર કરીને ચાલ્યા ગયા છે અમે કોન્ટ્રાક્ટર નું નામ પણ નથી ખબર નગર અમે નામ પણ જણાવી આપીએ અને અમે

હવે આનો હવારે તો અમે વેલા નીકળતા જ નથી નીકળ્યા હવે બારે અમારી માંગણી જાય રસ્તો કરી દેલા ગટર રીંગોડિંગ કરી દઈએ અને કુંડિયું મૂકી દઈએ બીજું તમને શું આવડે ભાઈ અમે કોઈ દી મતદાન માં કોઈ ઇનકાર કર્યો નથી અમે કોઈ કઈ માંગ્યું નથી તો જવાબ નથી દેતા શું કરીએ